આજરોજ ચોટીલામાં ચામુંડા ધામે સમસ્ત વાઢારા સમાજ ફાઉન્ડેશન દ્વારા સમગ્ર ગુજરાતના વાઢારા સમાજનું સ્નેહમિલન યોજાયું હતું. સમગ્ર વાઢારા સમાજની સંસ્થાને દિલ્હીથી મંજૂરી મળતા સમાજ શૈક્ષણિક અને સંગઠિત બને તે અર્થે સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજ વ્યસન મુક્ત બને તે માટે વિવિધ મુદ્દાઓ અને ઠરાવો પસાર કરાયા હતા. કાર્યક્રમની શરૂઆતમાં અશ્વિનગીરી બાપુ અને લાલ બાપુ દ્વારા તથા જલારામ મંદિરના ટ્રસ્ટી એવા દામજી બાપાના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. ત્યારબાદ રાષ્ટ્રગીત ગાય અને સમાજના સ્નેહ મિલન કાર્યક્રમનો આરંભ કરાયો હતો. આ કાર્યક્રમમાં ભારતને એક મજબૂત રાષ્ટ્ર બનાવવા માટે સંકલ્પ પણ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં સમાજના ભાઈઓ, બહેનો અને યુવાનો હાજર રહ્યા હતા.
તારીખે ચિત્તોડનું પાણી પીતા નથી. એટલે એવો આ ખોડલ મોટો સમાજ, અને નાનો સમાજ છે પણ ખૂબ આદર ભાવના, રાષ્ટ્રપ્રેમ વાળો સમાજ જ્યારે ઉપસ્થિત છે બાપુ, ત્યારે આ એક શોર્ટકટ વાત તમને એટલે કરી કે આજની તારીખમાં ચિત્તોડનું પાણી અમે અમારા સમાજ નથી પીતું. જ્યાં સુધી રાણા મેવાડ પાછું ન લે, તો એવા સમાજની અંદર આજે ખૂબ નાનો વર્ગ છે એ સમાજ શિક્ષિત બને એવી ભાવનાથી આજે આપણે રાષ્ટ્રીય લેવલે જે આપણું એનજીઓ બન્યું એ ખૂબ જ આનંદની વાત છે. અને સમાજની અંદર શિક્ષણ આવે, છેવાડાના માનવી સુધી સમાજનો વિકાસ થાય એવી ભાવનાથી જ્યારે આપણે સૌ અહીંયા ભેગા થયા છીએ અને આપણા ભારતને કેમ આપણે આગળ મદદરૂપ થઈ શકીએ, રાષ્ટ્ર નિર્માણમાં ભાગ ભરી શકીએ, બસ એ જ અવતીર્ણા છે. તો ફરી પાછી આપણે વાત કરશું. અત્યારે જે મૌન મહાનુભાવ આપણી વચ્ચે છે તો.